કચ્છ જિલ્લાના અબડાસા, લખપત તાલુકામાં વરસાદ. અબડાસાના બાલાચોડ અને આસપાસના ગામોમાં વરસાદ. લખપતના એકતાનગર અને આસપાસના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો નખત્રાણા તાલુકામાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ કચ્છના અલગ અલગ વિસ્તારોમાં. અબડાસા, લખપત તાલુકામાં વરસાદ. અબડાસાના બાલાચોડ અને આસપાસના ગામોમાં વરસાદ છે. તો લખપતમાં એકતાનગર અને આસપાસના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. નખત્રાણા તાલુકાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ અમરેલી જિલ્લામાં પણ સતત વરસાદ બીજા દિવસે પણ વરસી રહ્યો છે. ધારી અને આસપાસના ગામોમાં વરસાદ. દલખાણિયા સહિત ગીર કાંઠા વિસ્તારોની અંદર વરસાદ છે. લાંબા વિરામ બાદ વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે. દલખાણિયા સહિત ગીર કાંઠાના વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં ધારી અને આસપાસના ગામોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ ગઈકાલથી ફરી એકવાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. તો ધારી અને આસપાસના ગીર કાંઠાના જે ગામો છે ત્યાં સારો વરસાદ થઈ રહ્યો છે. તો અમરેલી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ છે. બગસરા અને ધારી તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના સરંભડા અને આસપાસના ગામોમાં વરસાદ, તો બગસરાના લુંઘિયા, સુડાવડા સહિતના ગામોમાં વરસાદ છે. તો ધારીમાં સુખપુર, દલખાણિયા, સરસિયા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના આ તમામ ગ્રામ્ય વિસ્તારો, બગસરા અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર સારો વરસાદ વરસી રહ્યો છે. તો ધારીમાં પણ સુખપુર, દલખાણિયા, સરસિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. આ તરફ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પણ વરસાદ. ધાનેરા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બાપલા, વાછોલ, કુંડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને આ વરસાદને કારણે ફાયદો થશે. બનાસકાંઠામાં પણ ધાનેરા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. તો બનાસકાંઠાના જે સરહદીય વિસ્તાર છે ત્યાં પણ લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો છે. વાવ અને સુઈગામ તાલુકામાં વરસાદ શરૂ થયો. વાવના ચોથા નેસડા, ટડાવ, ચંદનગઢ સહિતના ગામોમાં વરસાદ. તો વાવ, સુઈગામ તાલુકાની અંદર પણ વરસાદ શરૂ થયો છે. બનાસકાંઠાના સરહદીય વિસ્તારમાં વરસાદ છે. વાવ અને સુઈગામ તાલુકામાં ચોથા નેસડા, ટડાવ, ચંદનગઢ સહિતના ગામોમાં સારો વરસાદ વરસી રહ્યો છે.
લાંબા વિરામ બાદ જૂનાગઢમાં મેઘમહેર. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. વરસાદી માહોલને કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. તો લાંબા વિરામ બાદ જૂનાગઢ સહિત ગ્રામ્ય વિસ્તારો, શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. સ્વાભાવિક રીતે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે એક લાંબો સમય વચ્ચે વીતી ગયો. ખેડૂતો ખુશ છે કારણ કે સારો વરસાદ વરસી રહ્યો છે. તો જૂનાગઢના દ્રશ્યો, જ્યાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. જૂનાગઢમાં લાંબા વિરામ બાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે અને શહેરના અનેક રસ્તાઓમાં પાણી પણ ભરાયું છે. તો લાંબા વિરામ બાદ અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જામ્યો. મોડાસા અને ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ વરસ્યો. ધોલવાણી, મોહનપુર, નવા ભવનાથ વિસ્તારમાં વરસાદ વરસ્યો. મરડિયા, જમાપુર, ગાજણ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ગાજણ, મરડિયા, ઇસરોલ પંથકમાં વરસાદ. લાંબા વિરામ બાદ મેઘમહેરથી ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે.
અરવલ્લી જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. ખાસ કરીને જૂન જુલાઈમાં 50% જેટલો વરસાદ વરસ્યો હતો, પણ ઓગસ્ટમાં 1% પણ વરસાદ વરસ્યો ન હતો. છેલ્લા 15 દિવસથી વરસાદ ન આવતા ખેડૂતો પણ પરેશાન હતા, પણ હાલ જે વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ છે. હાલ આપણે મોડાસા શામળાજી હાઈવે પર છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વરસાદ વરસતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે, વિઝિબિલિટી પણ ઘટી છે. ખાસ કરીને મોડાસા અને ભિલોડા પંથકમાં હાલ જે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. ભિલોડાની વાત કરવામાં આવે તો ભિલોડાના ગ્રામીણ પંથક ધોલવાણી સહિતના જે ગ્રામીણ પંથકોમાં હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ યાત્રાધામ શામળાજીમાં પણ ધીમી ધારે વરસાદ યથાવત છે. મોડાસાના ગ્રામીણ પંથક મરડિયા, ગાજન સહિતના જે પંથકની અંદર હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલા સમયથી રાહ જોઈને બેઠા હતા. છેલ્લા 15 દિવસથી જે વરસાદ ખેંચાતા પાકને નુકસાન જવાની ભીતિ સર્જાઈ હતી, પણ હાલ જે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે. દેવાંગ ચૌધરી, ABP Asmita, Aravalli.
તો મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ છે. દ્રશ્યો તમે જોયા. વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને પણ થોડી તકલીફ પડી રહી છે, કારણ કે વિઝિબિલિટી ઓછી થવાના કારણે આગળ શું થઈ રહ્યું છે એ જલ્દી જજમેન્ટ નથી આવતું. એના કારણે વાહન ચાલકો પણ થોડા હેરાન થઈ રહ્યા છે. લાંબા વિરામ બાદ અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે.
સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના વાતાવરણમાં લાંબા સમય પછી વિરામ પલટો આવ્યો છે. સુરત શહેરમાં લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. વેસુ, વીઆઈ, અલથાણ, ભમરાડ વિસ્તારમાં વરસાદ પડ્યો. ડુમસ રોડ, પાલ, અડાજણ, અઠવા, ઉધનામાં વરસાદ પડ્યો.
સુરત શહેરમાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. વીઆઈપી રોડ વિસ્તારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે ધીમી ધારે વરસાદની શરૂઆત છે અત્યારે હાલ શરૂ થઈ ચૂક્યું છે. જો કે છેલ્લા 3 દિવસથી છૂટાછવાયો વરસાદ છે જોવા મળતો હતો અને આજે ધમાકેદાર એન્ટ્રી છે વરસાદની જોવા મળી રહી છે. જે પ્રમાણે ખેડૂતો જે રીતે રોપણી કરી રાખી છે, તેમને જે રીતે વરસાદ વરસવાની કાગડોળે રાહ જોઈ હતી, એ જ પ્રમાણેનો વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોની જો વાત કરીએ તો VIP road, Pal, Vesu, university road, Pal, Adajan સહિતના વિસ્તારમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. જે પ્રમાણે રાત્રિ દરમિયાન બફારાનો અનુભવ થાય છે ત્યારે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે તેને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે વરસાદની બેટિંગ શરૂ થઈ ચૂકી છે અને અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ જોઈ શકાય છે રોડ રસ્તા ભીના થઈ ચૂક્યા છે અને આ પ્રમાણે વરસાદ અત્યારે હાલ શરૂઆત થઈ છે. ખાસ કરીને ખેડૂતો માટે ખુશખબરી છે, ખુશીના સમાચાર છે. બીજી તરફ જે લોકો રેનકોટ અને છત્રી વગર બહાર નીકળ્યા છે, જરૂર આજે ભીનાઈને તેમને ઘરે જવું પડશે, ઓફિસે જવું પડશે, એ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સુરત શહેરમાં ફરી એક વખત ચોમાસા જેવો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે પ્રમાણે ભર તડકો પડ્યો હતો, જેના કારણે લોકો તાહીમામ પોકારી ઉઠ્યા હતા અને આજે ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે. ખેડૂતો માટે આશીર્વાદ સમાન આ વરસાદ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ જ સુરત શહેરમાં લાંબા વિરામ પછી વરસાદ વરસ્યો. સુરતના ઉધના, વેસુ, વીઆઈપી, અલથાણ, ભીમરાડ, ડુમ્મસ રોડ, પાલ, અડાજણ, અઠવા સહિત વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ પછી વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે આજે સવારથી વાદળો ઘેરાયેલા હતા. જોકે અત્યારે વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે.